રામજીલાલ સુમનના નિવેદન વિરુદ્ધ લખનૌમાં ક્ષત્રિય મહાસભાનું પ્રદર્શન, રાણા સાંગાના અપમાન સામે રાજપૂત સમાજનો આક્રોશ. લખનૌમાં અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભાએ સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમનના રાણા સાંગા વિરુદ્ધ કરેલા નિવેદનના વિરોધમાં પ્રદર્શન કર્યું. આ નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે અને આ મુદ્દે રાજકીય તાપમાન વધ્યું છે. રામજીલાલ સુમનના નિવેદનને કારણે રાજપૂત સમાજમાં ભારે આક્રોશ છે. પ્રદર્શનકારીઓએ લખનૌના એક હજાર નેવું ચોરાહે પર ભેગા થઈને વિરોધ નોંધાવ્યો અને રામજીલાલ સુમનની માફી માગવાની માંગ કરી. આ પ્રદર્શન દરમિયાન પોલીસ દ્વારા કડક બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. પ્રદર્શનકારીઓએ રાણા સાંગાના અપમાનને ન સહન કરવાની જાહેરાત કરી અને સમાજવાદી પાર્ટી સામે નારાજગી વ્યક્ત કરી. આ વિવાદે રાજકીય અને સામાજિક સ્તરે ચર્ચા જગાવી છે. રામજીલાલ સુમનના નિવેદનને કારણે રાજકીય પક્ષો વચ્ચે તણાવ વધ્યો છે અને આ મુદ્દે રાજકીય દબાણ વધતું જોવા મળી રહ્યું છે.
પાર્ટી પાર્ટી मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। राणा सांगा का अपमान नहीं सहेंगे, राणा सांगा का अपमान नहीं सहेंगे, नहीं सहेंगे, नहीं सहेंगे। राणा सांगा अमर रहे, अमर रहे, अमर रहे। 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 रामजीलाल सुमन मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। रामजीलाल सुमन मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। रामजीलाल सुमन की क्या है दवाई? जूता चप्पल। रामजीलाल सुमन की क्या है दवाई? जूता चप्पल। समाजवादी पार्टी मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। समाजवादी पार्टी मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद।